નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નવા વર્ષની પહેલી એકાદશીના દિવસે માત્ર આટલું કરો, મળશે ધારી સફળતા અને થશે ધન વર્ષા. 2024નું આગમન થઈ ચૂક્યું છે. હવે ટૂંક જ સમયમાં વર્ષ 2024ની પ્રથમ એકાદશી સફલા એકાદશી અથવા તો સફા એકાદશીનું આગમન થશે. માક્ષર વદ એકાદશીના રોજ સફલા એકાદશી આવશે. આ દિવસે વ્રત કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ મળે છે અને માં લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીના દિવસે શું કરવું જોઈએ તે વિશે માહિતી દેવઘરના પ્રખ્યાત જ્યોતિષી આપી છે. દેવઘર, ઝારખંડ. હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિને મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ભગવાન વિષ્ણુને રાજી કરવા ભક્તો આ વ્રત રાખતા હોય છે. વર્ષમાં કુલ 24 એકાદશી અથવા તો અગિયારસ આવતી હોય છે, એટલે કે દરેક માસમાં 2 એકાદશીના વ્રત આવતા હોય છે. માસના સુદ પક્ષ અને વદ પક્ષમાં એકાદશી આવતી હોય છે, જેમાં લોકો વ્રત રાખતા હોય છે. દરેક એકાદશીઓ અલગ અલગ ફળ આપતી હોય છે, પણ દરેક એકાદશીનું મહત્વ સમાન છે. આ એકાદશીનું વ્રત રાખવાથી મળશે 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ. એકાદશીઓ પૈકી સફલા એકાદશી પણ અનન્ય મહિમા ધરાવે છે. માક્ષર વદ એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. નવા વર્ષની પ્રથમ એકાદશી એ સફલા એકાદશી છે. સફલા એકાદશી કરવાથી આપણને 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ મળે છે. આ એકાદશી કરવાથી દરેક કામમાં સફળતા મળે છે. જો સફા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સંપૂર્ણ નિયમ સાથે પૂજા કરવામાં આવે તો ધારી સફળતા પ્રાપ્ત થાય છે.
સફલા એકાદશી વખતે શું કરવું જોઈએ તે વિશે દેવઘરના જ્યોતિષીએ જણાવ્યું છે. જો આ ઉપાયો અપનાવશો તો ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. 7મી જાન્યુઆરીએ આવશે સફલા એકાદશી. દેવઘરના પાગલ બાબા આશ્રમમાં મુદગલ જ્યોતિષ કેન્દ્રના પ્રસિદ્ધ જ્યોતિષાચાર્ય પંડિત નંદ કિશોર મુદગલે જણાવ્યું હતું કે વર્ષનું પ્રથમ એકાદશીનું વ્રત 7 જાન્યુઆરીએ આવશે. આ એકાદશી સફલા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની સંપૂર્ણ વિધિથી પૂજા કરવી. જો આ રીતે કરશો તો આખા વર્ષ દરમિયાન ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને આર્થિક પ્રગતિ પણ થશે. કરો આ ઉપાય. સફા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા અથવા છબીની સામે નવમુખી દીવો પ્રગટાવો. આ ઉપરાંત દેવસ્થાન ઉપર વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. આ કરવાથી તમામ પ્રકારના રોગો, ખામીઓ અથવા ઘરેલું તકલીફોનો અંત આવશે. સફલા એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખ પિત્તળના વાસણમાં રાખી દૂધથી અભિષેક કરવો. પૂજાપાઠ પૂર્ણ થયા બાદ લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહેશે. 2024ની પહેલી એકાદશી રવિવારે સફળતા માટે અને ઘર પરિવારની સુખશાંતિની કામનાથી કરવામાં આવે છે. સફલા એકાદશીનું વ્રત જાન્યુઆરી એટલે કે રવિવારના રોજ નવા વર્ષની પ્રથમ એકાદશી છે. માગશર માસમાં સફલા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ એકાદશીના નામ પરથી સમજી શકાય છે કે આ વ્રત અવરોધોને દૂર કરીને સફળ થવાની ઈચ્છા સાથે કરવામાં આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને દિવસભર વ્રત રાખવામાં આવે છે. ઉજ્જૈનના જ્યોતિષ મનીષ શર્માના જણાવ્યા અનુસાર માગશર માસ કૃષ્ણ પક્ષની એકાદશી એ પરિવાર અને કામકાજમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટેનું વ્રત છે.
સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં ekadshi mahatmy નામના અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરને એકાદશીના વ્રત વિશે જણાવ્યું છે. જાણો ekadshi vrat સાથે જોડાયેલી ખાસ વાતો. ekadshi પર ભગવાન વિષ્ણુની સાથે તેમના અવતારોની પણ પૂજા કરવી જોઈએ, ખાસ કરીને શ્રી રામ અને શ્રી કૃષ્ણની. શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલને તુલસીની સાથે માખણ અને મિશ્રી અર્પણ કરો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. શ્રી રામ દરબારની પૂજા કરો. રામ દરબારમાં દેવી સીતા, લક્ષ્મણ, હનુમાન શ્રી રામ સાથે જોડાય છે. આ બધાની પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમ જળવાઈ રહે છે. માન્યતા છે કે કામમાં આવી રહેલી અડચણો દૂર થાય છે અને લક્ષ્ય સિદ્ધ થાય છે. સફલા એકાદશીની સાંજે ઘરના આંગણામાં તુલસી પાસે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજામાં શાલિગ્રામજીની મૂર્તિ પણ રાખવી જોઈએ. તુલસી અને શાલિગ્રામજીને પૂજા સામગ્રી જેવી કે માળા, ફૂલ, વસ્ત્ર વગેરે અર્પણ કરો. ફળ અર્પણ કરો. તુલસીની સામે બેસીને ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. આ રીતે તમે એકાદશીનું વ્રત કરી શકો છો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ગણેશ પૂજા કરો. ગણેશની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. ભગવાન સમક્ષ ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. ekadshi vrat રાખનારા ભક્તોએ દિવસભર ભોજન ન કરવું જોઈએ. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઈ શકે છે. ફળોના જ્યુસ પી શકો છો અને દૂધ પી શકો છો. આ દિવસે સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરો. આખો દિવસ વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. બીજા દિવસે અથવા દ્વાદશીના દિવસે સવારે ફરી વિષ્ણુની પૂજા કરો. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી જાતે જ ખાઓ. આ રીતે ekadshi vrat પૂર્ણ થાય છે. ડિસ્ક્લેમર: આ લેખમાં આપવામાં આવેલી માહિતી અને સૂચનો સામાન્ય જાણકારી તથા ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે, જે જ્યોતિષી દ્વારા આપવામાં આવી છે.
jyotish raj તેની પુષ્ટિ કરતું નથી. 2024ના નવા વર્ષનું આગમન થઈ ચૂક્યું છે અને દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે આ વર્ષ તેઓ માટે સ્નેહ, સંપત્તિ અને સફળતાથી ભરપૂર રહે. હિન્દુ ધર્મમાં ekadshi તહેવારનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર દિવસે કરવામાં આવેલા શુભ કાર્યોનું અસાધારણ ફળ મળે છે. ખાસ કરીને નવા વર્ષની પહેલી ekadshi પર કરવામાં આવેલા ઉપાયો જીવનમાં સમૃદ્ધિ અને શુભતાનું દ્વાર ખોલે છે. તો ચાલો નવા વર્ષની પહેલી ekadshi પર કરવાના મહત્વપૂર્ણ ઉપાયો અને તેની પાછળના ધાર્મિક તથા આધ્યાત્મિક મહત્વની ચર્ચા કરીએ. ekadashi vrat Hindu ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનું શ્રેષ્ઠ દિવસ છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ekadshi vrat રાખે છે તે માત્ર પાપોથી મુક્ત જ થતો નથી, પણ ધનપ્રાપ્તિ અને સફળતાના માર્ગ પર આગળ વધે છે. નવા વર્ષની પહેલી ekadshi પર ધનપ્રાપ્તિ માટે કેટલીક ખાસ પદ્ધતિઓ આચરવામાં આવે છે, જે આ વર્ષે તમારું જીવન બદલાવી શકે છે. જો તમે આ વર્ષે ખરેખર ધારી સફળતા મેળવવા માંગો છો, તો નવા વર્ષની પહેલી ekadshi પર આ ઉપાયો અજમાવશો. દરેક કાર્ય પ્રામાણિકતા અને શ્રદ્ધાથી કરવું. વિષ્ણુ અને લક્ષ્મી માતાનું નામ લીધા વિના કાર્ય શરૂ કરશો નહીં. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો અમારી વિનંતી છે કે આ વિડિયોને લાઇક અને શેર કરશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નવાઈના વિષયો અંગેની વધુ જાણકારી મેળવો. ધન્યવાદ.